કાળો સગાય સગાય પતંગ.
હા બાબુ હા.
સમજો ઓલો લાલ તારોડી રહ્યો ની કાપી નાખજે, મૂકતો જ નહીં હો.
મૂકું નહીં. આ લે બાબુ, આપણું પતંગ કપાઈ ગયું.
તારું બાપ એક જ પતંગ આપણી પાસે હતો અને આપણું પતંગ કપાઈ ગયું. હવે આપણે બે શું પતંગ કાપી નખાય એમ તારું બાપ?
પણ મારા પાસે પૈસા નથી, પતંગ ના. હવે તું લેતો સાયકલ જા,
તારા બાપ મારી પાસે પૈસા નથી, હવે ચીની આપણે પતંગ લેવી.
કોકની પતંગ લેતો કોકની દુકાને જા.
સારું એક કામ કર, તું આ સાનો માનો ઊભો રહે અને આમ જો ગમે એની પતંગ ચોરીને હમણાં હું પાછો આવું છું. આથી ક્યાં જાતો નહીં તાલ ગયો.
ઓ બાબુ,
હા તો જાવ છું આજ.
મારા દીકરા મારો લે પતંગ મારું ને મને મારવા થોડે તો બાપાને કહી દેતો એટલે લઈ દે.
એ હાલો પતંગ લઈ જાઓ ગામના પતંગ. તારલા વાળી પતંગ આવી ગઈ, લવ વાળી પતંગ આવી ગઈ, દોરા આવી ગયા.
રૂપા ભાભી, કાયો ને કામન પતંગ દઈ દો હાલો 200 રૂપિયાની.
આટલી બધી ઉતાવળ હે?
હા, મોડું થાય, ઉડાડવા જવાનું મારે.
200 રૂપિયા દહ આવશે હો.
હા, પણ જેટલી આવે એટલી આપો ને.
આમ જો પાક ગામમાં બધાને કેજે.
એ હો.
એ હાલો પતંગ લઈ જાઓ પતંગ. તારલા વાળી આવી ગઈ છે, ફિરકા આવી ગયા, સીએમ દોરી આવી ગઈ.
મારી બેટી હવે હું પતંગ ક્યાં લેવા જઈશ? હા ઓલો ગોબરો હાલ્યો હશે, એની પતંગ સાના માના ચોરી લો ભલે આવતો. હા ઉભરો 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 ઉભરો, એક પતંગ મને દેતો.
કા પણ
મેં તને કીધું ને એક પતંગ દે, નથી મૂકવાની થતી.
નથી દેવી મુદ્દે એટલે મુદ્દે મુદ્દે અડી માર પતંગ કોઈ દી હે
એ હવે કોઈ દી નહીં અડું તને.
તારી માની લીયાનું અહીંયા દુકાનેથી રૂપા ભાભી વેચે જા. અટતો નહીં કોઈ માર પતંગ મૂકી.
કાંઈ વાંધો નહીં, એ રૂપા પતંગ વેચે એની સાની માની જાય ને છોરી લેજો, એને ખબર ન પડવા લે જવા દે એની દુકાનમાં.
એ પતંગ લેવાની છે, નકરી ફીન ફીન ન કરો. તમારે જેવા અહીં કેટલા ગ્રાહક આવતા હોય.
અરે લેવાની છે પણ એમાં હરિયું બરોબર નથી એટલે નથી લેવી. ઓલી બતાવો.
આ બતાવું, આ હારી છે જો લવ વાળી.
હા હા, તો 5 પતંગ આ આપો
બીજી
અને 10 ઓલી લાલ.
તો પૈસા થશે હો.
હા ભાઈ, દેવાના જ છે પૈસા. ઓલી એક ફિરકી. આ છોકરો તમારો છે, પતંગ લે છે જો.
એ ના, મારો છોકરો નથી, આ મહણીયો પતંગ સોરો વાળો લાગે છે. પકડો એને.
હે એટલે પતંગ સોરસ ને ઉભો રે. હે
અહીં તો
મને ભાગે ક્યાં ભાગે? મારા દીકરા મારા નો હમણાં ભાગી જાય.
લાય તો માર પતંગ લાય, આ પતંગ લાય.
પણ એક પતંગ જો તમારી ઓછી નહીં થઈ જાય કાંઈ દુકાનમાંથી.
આ મફત આવે હે? આમ જાતો વેચીને.
અને પતંગો જોતી હોય તો આમ લૂંટવા જાતી ન હોય, સોરવા આવે.
એ હારું તમે કીધું, નકા મહણીયો સોરીને વયો જાત પતંગો. લે
હિસાબ કરો હાલો હવે.
1100 રૂપિયા થયા.
1100 આખા ન હોય.
પણ ફિરકી હોતન ભેગી આવી ગઈ.
ના, મેં ઓલા સોરને પકડાયો એટલે 1000 જ દઈશ.
હા લાવ 1000 તો 1000 હવે.
હાલ્યો.
હારું આ જાડિયાએ કીધું ન કોલો મહોણી માર પતંગ ચોરીને વયો જાત બોલ.
એ હાલો શેરડી લઈ જાઓ, શેરડી મીઠી શેરડી આવી ગઈ, ગીરા મધ જેવી છે, ઘરના વાટની છે. શેરડી લઈ જાઓ શેરડી. હાલો ગામના લોકો, શેરડી આવી ગઈ, શેરડી લઈ જાઓ.
એ ફૂલડી શેરડી વેચે?
હા, 100 રૂપિયાનો ભારો છે.
આ 100 રૂપિયાનો ભારો હે?
હા.
ઓલી કારી શેરડી નથી પોલી આવી?
એ હું નથી લાવી.
એવું છે હે?
હા, એ મેં વાય નથી ને એટલે આ ધોરી શેરડી છે. તમે લેવી છે ને ઉપડો હાલો.
એ ના લેવી જ છે. હા, હારો ભારો ગોત લઉં એકાદો.
હા તો લાવો 100 રૂપિયા અને ભારો લઈ જાઓ. તમે જી લેવી ની તમારી રીતે લઈ લો.
એ હા, પણ ગોતવા તો દે હારો ભારો.
આય આય ઉભો રે તો. શ્યાં ભાગે છે શેરડીને ભારો લઈ?
એ મારી પાસે પતંગ નથી ને એટલે મેં શેરડી ઘીરે જઈને હું આ ખાઈશ.
એ તારી પાસે પતંગ નથી એટલે શેરડીને ભારો છોડી જાવ ને. આ મૂકતો એઠીનો.
અરે ના, કાંઈ મૂકવા નથી થતું.
એ મેકી દે.
મૂકતો, આ મફત આવે છે, મફત આવે છે. હવે સોરવાનો આવતો અને તાર પતંગ જોતી હોય ને તો આમ લૂંટવા વઈ જાય ને પાધડીમાં. આ શું કામ આવે શેરડીને ભારો સોરવા ઉપર?
હમણે મારા જેનો તારો ભારો સોરી જાત.
ફાયદો કેવો છે એને કાંઈ ખરું? માર થોડી કાંઈ મફત આવે છે.
એ હાલે 100 રૂપિયા.
લાવો.
એ આયરોની હારો છે, આ લઈ જાઓ હો.
હા લઈ જાઓ. એ હાલો શેરડી આવી ગઈ, શેરડી શેરડી લઈ જાઓ, મીઠી હાકર જેવી ફૂલડી શેરડી આવી ગઈ, શેરડી લઈ જાઓ.
એટલે પદુડા, તારો હગલો પવન આનકોનો વિયો ગયો, તારો હગલો પતંગ ઉદ્દા આવતી.
હા, ઘડીક રહ્યો, પવન આબાદ થાય છે ને એટલે આપણા વાડામાં જ પતંગ આવશે. અને આમ જો આપણા વાડામાં પતંગ આવે ને એકે પતંગ ન મૂકતા.
પતંગ મૂક, પતંગ મૂક.
અરે એ કોઈ અડતી ના નહીં હો.
એ આ અમાર વાડામાં આવીને કા પતંગ લૂંટે?
અરે તાર બાપાને કાંઈ ખાતે નથી કરી દીધું. હું તો ગમે ને પતંગ લૂંટવા દો, સમજી લે હો.
ગમી.
હા,
આમ તો બહાર લૂંટ ગયા, અહીંયા અંદર નો આવતું ને પતંગ મૂક.
પતંગ તો આજે જ મૂકવાની થતી અને કાલે મૂકવાની નથી થતી, સમજી લે.
ભલે પતંગ પતંગ લઈ લેવી આપણી.
અરે અડતીનો ને આમ છેટો ઉભો રે ને મારા જેવો જ્યાં ગામમાં ભૂંડો કોઈ નથી, ખબર છે?
હે પદુડા.
હા અરે ગમે એને બોલે મને. અલે અડતીનો, હલે અડતીનો ને કાંઈ મેં બંગડીઓ નથી પહેરી, સમજી લે.
તાર બાપાનો વાડો હે, અમે નથી પહેરી હો. આ એરિયો રહ્યો ને બધો અમારો છે. પતંગ
તે કા તાર બાપાને ખાતે નથી કરી દીધો આ એરિયો. હું તો ગમે ને પતંગ લૂંટવા જાઉં.
તારા બાપાન ખાતે હે, તારા બાપાન ખાતે હે, અને મારો હોય બતાય.
હલે અડતીનો ને.
મારો
અમારા એરિયામાં પતંગ લૂંટે. પતંગ લઈ લ્યો, પતંગ લઈ લ્યો.
લઈ લો. હે, કોઈ દી મારા વાડામાં લૂંટવાનું આવતો કોઈ દી.
મારા બાપાને જ કહી દઉં, હમણાં તારો ખાખરો કાઢે મારા બાપા રે.
બાપાને બોલાવશે. હાલો ભાગો આપણે.
મને.